સમાચારમાં આગળ વાત કરીએ તો આમોદ નગરપાલિકાના વહીવટીદારોની ઘોર બેદરકારી અને સુવિધા આપવામાં નિષ્ફળતા સામે આજે વોર્ડ નંબર ચારની મહિલાઓએ આક્રમક મિજાજ ધારણ કર્યો હતો. મચ્છી માર્કેટ વિસ્તારમાં મચ્છી માર્કેટ વિસ્તારમાં ઉભરાતી ગટરો અને અસહ્ય દુર્ગંધથી ત્રસ્ત બનેલી મહિલાઓએ આજે નગરપાલિકા કચેરીમાં હલ્લાબોલ કરી સત્તાધીશોને આડે હાથ લીધા હતા. છેલ્લા પંદરથી વીસ દિવસથી શૌચાલયની ગંદી ગટરો જાહેર માર્ગો અને ઘર આંગણે ઉભરાઈ રહી છે. આ ગંદકીના કારણે વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ છે અને ચેપજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. નાના બાળકો અને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. મહિલાઓએ વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ. અત્યારે અમારે દવાઓ અને ઇન્જેક્શનના સહારે દિવસો કાઢવા પડી રહ્યા છે. સ્થિતિ એટલી હદે વણસી છે કે શ્રદ્ધાળુઓને ધાર્મિક સ્થાને જવા માટે પણ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે.
બાટલા ચડાવ્યા.
ટાઈમ ચડાયા મને.
હજુ માસી બીમાર જ છે,
કેટલા દિવસથી બીમાર છો તમે?
આજે આ છ આઠ દાડે બીમાર છે ભાઈ. ખાવાનું નહીં ભાવતું, ઉલટી થઈ જાય, ઉલટી થઈ જાય, આખી રાત ઉલટી ઉલટી ઉલટી. ભાઈ, કેટલી બીમારી વેઠાય આ તો.
બીમાર જ છે ને તા. એમને કઈ અમારું નામ લીલા લલીબેન કાભાઈ.
તમારું શું સમસ્યા છે તમારી?
અમારા હું વળી આ સંડાસ લાઈન ઉભરાય તે આજે પંદર વીસ દાડા થયા, કોઈ કોઈનું મારું સાંભળતા જ નહીં.
કેટલા સમયથી ઉભરાય છે?
મારા નાના નાના છોકરા બીમાર.
કોઈને ફોન બોન કર્યો?
હવે અત્યારે કોણ મને પૈસા આલે તો હું દવા દારૂ કરાવું? અને મારું જૂઠું લાગતું હોય તો તમે નગરપાલિકા જોવા હેરો. અત્યારે રેલો ભરેલો જ છે. ઘરે કેટલી લાઇટ બિલ હું પૂરું કરું ભાઈ? મારા રાત દાડા પંખા ચાલુ ને ચાલુ રાખું.
કોઈને
હે, મને છોકરા જીવડાવવાના. છોકરી માતા બે છોકરીઓ બીમાર પડી, સરકારી દવાખાનાની દવા ચાલે છે.
કેટલા છોકરાઓ તમારા બીમાર પડ્યા છે?
અને હેરો બતાવું, જરા ઉઠીને એ થયું છે, બરાબર? એટલે માથું સુધેલીને ઘરની જ દવા.